મહેસાણા જિલ્લાના ગોઝારિયા ગામમાંથી અંબાજી પગપાળા જતા કલોલથી અંબાજી પગપાળા સંઘ પાંચમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો.
માતાજી તમારું કામ કરે
આ રસ્તાઓ તંત્રની બેદરકારીને કારણે બિસ્માર હાલતમાં હોય પદયાત્રિકોના પગ ખાડા ખૈયામાં પડે છે અને તેઓને કાંકરા પણ ખૂંચે છે.
અને માતાજી તમને હેમખેમ પહોંચાડે તો તમને કેવી લાગણી અનુભવાય છે?
આમ આ રસ્તા ઉપર તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. રસ્તાઓ બિસ્માર અને તૂટેલા છે, જેથી પદયાત્રીઓને પગમાં ફોલ્લા પણ પડે છે.
અને રસ્તા બિસ્માર હાલતમાં છે, તૂટેલા છે,
તો શું આ ડબલ એન્જિનની સરકાર આ રોડ રસ્તા સુધારવાની ડબલ એન્જિનની સ્પીડથી તકલીફ લેશે ખરી કે પછી લોકો પાસેથી ડબલ એન્જિનની સ્પીડથી અલગ અલગ પ્રકારનો ટેક્સ લઈ સુવિધાઓના નામે ફક્ત મોટા મોટા વાયદાઓ અને મોટા મોટા ભાષણો જ આપશે તેવું પગે ચાલતા લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
એ સરકારના માન્ય હોય ને, ગુજરાત સરકારને જોવું જોવાનું. હા, ગુજરાત સરકાર રસ્તા કમ્પ્લીટ કરાવે તો તમને લોકોને કોઈ તકલીફ ના પડે ને ચાલતા આવતા. હા, તમે કલોલથી આવો છો સતત.
Bureau report, Jaynish Shukla.
Crime patrolling news YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. મારું નામ જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે ગોઝારિયા શહેર, ગોઝારિયા સિટી છે, ગોઝારિયા શહેર છે, ગોઝારિયા શહેરની શહેર છે, ત્યાં એક સેવા કેમ્પ છે. એ સેવા કેમ્પની નજીક એક કલોલથી આવતા કલોલથી આવતો જે પાંચ વર્ષથી આવતો જે સંઘ છે, એ સંઘના મિત્રોનું એવું કહેવું છે કે રસ્તા બિસ્માર હાલતમાં છે, કાંકરા અને પગે વાગે છે, કૂચે છે. તેના અનુસંધાનમાં સરકારે ખરેખર આ રસ્તાઓ કમ્પ્લીટ કરાવવા જોઈએ, જેથી કોઈપણ પદયાત્રીઓ આવતા હોય તેને તકલીફ ના પડવી જોઈએ. એ સરકારે ધ્યાન આપવું પડે. સરકારની તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે અને રસ્તા બિસ્માર હાલતમાં છે, તૂટેલા છે.
હા, રસ્તા સારા કરાવવા પડે સરકારને.
એ સરકારના માન્ય હોય ને, ગુજરાત સરકારને જોવું જોવાનું.
હા, ગુજરાત સરકારના માન્ય.
હા, ગુજરાત સરકાર રસ્તા કમ્પ્લીટ કરાવે તો તમને લોકોને કોઈ તકલીફ ના પડે ને ચાલતા આવતા.
બહુ બગડેલા રસ્તા છે. હા.
હા, તમે કલોલથી આવો છો સતત.
હા, કલોલથી.